વડોદરા શહેરમાં આવેલ લાલબાગ સ્વિમિંગ પુલ પહેલેથી ચર્ચામાં રહ્યો છે અને ગત વર્ષે પણ આપણે જોયું તો પાણી તમામ લીલું થઈ ગયું હતું. હાલમાં આ લાલબાગ સ્વિમિંગ પુલમાં જે લાઈફ ટાઈમ મેમ્બરો આવી રહ્યા છે, સિનિયર સિટીઝનો છે, એમને તકલીફો જ્યારે પડી રહી છે ત્યારે આજે આ તમામની રજૂઆત મીડિયા થકી અમે કમિશનર સાહેબ, મેયર સાહેબને કરી રહ્યા છે. સાથે સાથે જે તકલીફો છે, ગંભીર પ્રકારની તકલીફો છે, પાણી ઓછું હોય છે, ટાઇલ્સો તૂટેલી હોય છે અને હાલમાં જોવા જઈએ તો સ્વિમિંગ પુલ 60 કે 65 દિવસ પછી શરૂ કર્યો, તો જ્યારે બંધ હતો ત્યારે તમામ સમસ્યા ઉકેલવી જોઈતી હતી, પરંતુ ઉકેલી નથી. સાથે વડોદરામાં લેકઝોન કાંડ બન્યો ત્યારે જે બાળકો મરણ પામ્યા ત્યારે વડોદરા મહાનગરપાલિકાએ મોટી મોટી વાતો કરી કે નાના બાળકોને ફ્રીમાં કે 10 રૂપિયામાં અમે સ્વિમિંગ કરાવીશું, એ પણ હજુ થયું નથી. તો આ તમામ બાબતો લઈને આજે અમે મીડિયા સમક્ષ રજૂઆત કરી છે અને આગામી દિવસોમાં મુખ્યમંત્રી સાહેબ અને પ્રધાનમંત્રી સાહેબને વાત કરીને આગળનો વિષય અમે રજૂ કરીશું.
જી, આજે લાલબાગ સ્વિમિંગ પુલે સિનિયર સિટીઝનો એકત્ર થયા છો, શું વિષય છે?
શું કહેવા માંગશો તમે? કયા વિષય આજે બધા ભેગા થવું પડ્યું?
આ સ્વિમિંગ પુલના પાણીની લેવલ બહુ ઓછું હોય છે, અંદાજે લગભગ 2 ફૂટ જેટલું નીચે હોય છે. એટલે તમે સેલો ફૂટ જે એન્ડ છે એ 3 ફૂટનું છે, એમાં તો તમારા પગની પાણી ડૂબે એટલું જ પાણી હોય છે. એટલે આખું ટોટલ કોર્સ પૂરો નથી થતો સ્વિમિંગનો, બ્રેક પડી જાય ને એ બ્રેક પડે એટલે એની અસર સીધી હાર્ટ ઉપર થતી હોય છે સ્વિમર્સના. એટલે એક મોટી તકલીફ એ છે. બીજું કે પાણી પ્રોપર એકદમ ક્લિયર જ નથી હોતું. હું સ્વિમિંગ પુલનો મેનેજર રહી ચૂક્યો છું. હું એટલું ક્રિસ્ટલ ક્લિયર પાણી રાખતો કે નીચે ટાંકણી પણ પડી હોય ને તો તમને ઉપરથી 5 મીટર ડેપ્થમાં પણ તમને ટાંકણી દેખાય એવું રહેતું હતું પાણી, વર્ષો સુધી રહેતું હતું. અહીંયા તો દર અઠવાડિયામાં 4 દાડા પાણી ગંદુ હોય છે, 3 દિવસ ગંદુ હોય, ફિલ્ટર નથી થતું. ને એનું ટેકનિકલ રીઝન એને જે ડોઝીસ મળવા જોઈએ કેમિકલના મળતા નથી. એ બધો બહુ લાંબો વિષય છે, એટલે એમાં કંઈ બહુ પડવાનું હોત નથી.
બીજી કઈ કઈ સમસ્યાઓ છે આપણે અહીંયા લાલબાગ સ્વિમિંગ પુલ?
બીજું તો જો કોર્પોરેશનનું સ્વિમિંગ પુલ છે, એટલે જ્યારે કોર્પોરેશનનું હોય ત્યારે આપણે 5 સ્ટાર હોટલની એક્સપેક્ટેશન તો ન જ રાખી શકીએ, પણ એટલીસ્ટ શાવર માટે પાણી મળે, ક્લીનલેસ બાથરૂમ, સંડાસ અને શાવર રૂમો ચોખ્ખા હોવા જોઈએ, એ જરૂરી છે. એ નથી હોતા. ને સ્ટાફ પણ છે પૂરતો, નથી એવું નથી, પણ સ્ટાફ લેવા માટે કોઈ કામ કરવા માટે ડિવોટી એવા માણસો નથી કે રસ લઈને કંઈક કરે. કારણ કે મેં આટલા વર્ષોમાં મેં જોયું છે કે સ્વિમિંગ પુલ પર એવા માણસોને એપોઇન્ટ કર્યા છે કે જેને સ્વિમિંગનો એસ નથી ખબર ને સ્વિમિંગમાં રસ નથી. એ એપોઇન્ટમેન્ટ થાય એટલે શું થાય? તમને પત્રકારો તમારે રસ હોય તો તમે કોઈક ચેનલમાં જાઓ ને તમે કામ કરી શકો, પણ તમને રસ જ ના હોય તો પછી તમે શું કરવાના હતા?
શું આપણો પરિચય?
મારું કાર્તિક દવે, હું સ્વિમિંગ પુલનો એક્સ મેનેજર છું.